નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર આઠ, કુદરતી સંસાધનો. આપણે આજે બે ટોપિકની ચર્ચા કરીએ, જમીન નિર્માણ અને સંસાધનનું સંરક્ષણ. તો સૌથી પહેલો પ્રશ્ન આપણો છે, સંસાધનનું સંરક્ષણ એટલે શું અને સંસાધનનું આયોજન શા માટે અનિવાર્ય છે? બોર્ડની પરીક્ષા માટે આ ખાસ અગત્યનો પ્રશ્ન છે. સૌથી પહેલો શબ્દ છે સંસાધનનું સંરક્ષણ. સંરક્ષણ એટલે કે સંસાધનનો યોગ્ય ઉપયોગ કરવો. જે સંસાધનની જ્યાં જેટલા પ્રમાણમાં જરૂર છે એટલા પ્રમાણમાં જ ઉપયોગ કરવો, એને કહેવાય સંસાધનનું સંરક્ષણ અથવા સંસાધનનું યોગ્ય વ્યવસ્થાપન, એને કહેવાય સંસાધનનું સંરક્ષણ. જો શા માટે સંસાધનનો યોગ્ય ઉપયોગ શા માટે જરૂરી છે, એનો આયોજનપૂર્વક ઉપયોગ શા માટે જરૂરી છે? તો કે ભાઈ માનવીની જરૂરિયાતો છે એ અમર્યાદિત છે. માનવી જરૂરિયાતનું મોટું પોટલું છે. નવી નવી જરૂરિયાતો ઉત્પન્ન થયા જ કરે થયા જ કરે, પણ એ જરૂરિયાતો પૂરી કરવા માટેના જે કુદરતી સંસાધનો છે એ તો મર્યાદિત છે. એટલે મર્યાદિત સાધનો વડે અમર્યાદિત જરૂરિયાતો પૂરી કરવાની થાય ત્યારે સંસાધનોની અછત વર્તાય છે. એના માટે સંસાધનનો આયોજનપૂર્વક ઉપયોગ કરવો જરૂરી છે. બીજી વસ્તુ કે છેલ્લા સો વર્ષની અંદર માણસે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે જબરદસ્ત પ્રગતિ કરી છે, હરણફાળ ભરી છે, એટલે જબરદસ્ત પ્રગતિ કરી છે. અને એને કારણે પણ સંસાધનોનો વપરાશ દિન પ્રતિદિન વધતો જ જાય છે, વધતો જ જાય છે. અને અસાધારણ વસ્તી વિસ્ફોટ, ભયંકર વસ્તી વધારો, એને વસ્તી વિસ્ફોટ કહેવાય. અને એને કારણે સંસાધનનો વપરાશ છે એ અતિશય રીતે વધી ગયો છે. જો આવી જ રીતે સંસાધનનો વપરાશ સતત અને સતત ચાલુ જ રહેશે તો શક્ય છે કે આવનારા સમયમાં એ સંસાધનો છે સમાપ્ત થઈ જાય, સંસાધનોની અછત ઊભી થાય, એ પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે ભવિષ્યમાં એના ખૂબ ખરાબ પરિણામો માણસે ભોગવવા પડશે. જો એ ખરાબ પરિણામ ન ભોગવવા હોય તો સંસાધનોનો આયોજનપૂર્વક ઉપયોગ કરવો પડે, એનું સંરક્ષણ કરવું પડે. એટલે સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જરૂરી બની ગયો છે. અને ભવિષ્યની આવનારી પેઢીઓને પણ આ સંસાધનોની જરૂર પડવાની જ છે. એટલે ભવિષ્યની જે આવનારી પેઢીઓ છે એના માટે પણ સંસાધનોનું સંરક્ષણ જરૂરી છે. પછી સંસાધનનું સંરક્ષણ એનો સીધો સંબંધ એની અછત સાથે છે. જો બેફામપણે અવ્યવસ્થિત રીતે આડેધડ સંસાધનનો ઉપયોગ થયા કરશે તો આવનારા સમયમાં ઘણા બધા સંસાધનોની અછત ઊભી થશે. પેટ્રોલ અને ડીઝલની અછત વર્તાવા લાગી છે, આપણે બધા જાણીએ છીએ, અને એના ભાવ આસમાને પહોંચવા લાગ્યા છે. એટલે વર્તમાન સમયમાં સંસાધનનો આડેધડ બેફામ ઉપયોગ થઈ રહ્યો છે. ખાસ કરીને પાણી, ઘર વપરાશની અંદર કે ઉદ્યોગોની અંદર પાણીનો બેફામપણે વપરાશ લોકો કરી રહ્યા છે. જો આવી જ રીતે અવિવેકપૂર્ણ સંસાધનનો વપરાશ ચાલુ રહેશે તો દેશના વિકાસ ઉપર એની અસર થાય. લોકોનું જીવન ધોરણ જાળવી રાખવું એ ખૂબ એટલે ખૂબ મુશ્કેલ બની જાય, દુષ્કર યાની કે મુશ્કેલ બની જાય છે. એટલે સંસાધનોનું સંરક્ષણ અને એના પુનઃ ઉપયોગ માટે ખૂબ ગંભીરતાથી વિચાર કરવાનો સમય આવી ગયો છે, કારણ કે ઘણા બધા સંસાધનો એની અછત વર્તાવા લાગી છે. પાણી પણ વેચાવા માંડ્યું છે. અમે કોલેજ કરતા ત્યારે સ્વપ્ન પણ નહોતું આવ્યું કે પાણી પણ વેચાશે. એટલે જેમ જેમ સંસાધનોની અછત વર્તાતી જાય છે તેમ તેમ એની કિંમતો વધતી જાય છે અને માનવી માટે એનો ઉપયોગ કરવો મુશ્કેલ બની જાય છે. તો હવે સંસાધનના આયોજન અને સંરક્ષણ માટે કઈ કઈ બાબતો વિચારવી જોઈએ, આ પ્રશ્ન પણ અગત્યનો છે. બે ગુણની અંદર આપણે કીધું કે ભાઈ સંસાધનોનું સંરક્ષણ કરવું જોઈએ. તે સંરક્ષણ કરવું કઈ રીતે? તો કે ભાઈ વિશ્વની અંદર અથવા તો ભારતની અંદર ઉપયોગમાં લેવાયેલા કે ઉપયોગમાં લીધા વગરના ઘણા સંસાધનો પડતર પડી રહેલા હોય તો એનો ઉપયોગ શરૂ થવો જોઈએ. એકવાર ઉપયોગમાં લેવાયેલા સંસાધનનો ફરી પાછો ઉપયોગ લેવો જોઈએ. હું તમને અહીંયા બહુ નાનકડું એવું ઉદાહરણ આપું કે આપણા ઘરા ઘરે ઘરે પાણીના ફિલ્ટરનું મશીન છે. હવે એમાં પાણી ફિલ્ટર થાય એટલે અશુદ્ધ પાણી હોય એક નળીમાંથી બહાર નીકળી જાય છે અને સીધું ગટરમાં જાય છે. હવે નળી દ્વારા જે પાણી નકામું જાય છે એને એક વાસણની અંદર ભેગું કરી લીધું હોય તો એ પાણી કપડાં ધોવા માટે, વાસણ માંજવા માટે કે સ્નાન કરવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. આવી રીતે સંસાધનોનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જરૂરી છે. અથવા તો ઘણા સંસાધનો વણ વપરાયેલા પડી રહેલા હોય તો એના ગુણધર્મો જાણવા જોઈએ, એના વિશે જાણકારી મેળવવી જોઈએ કે ભાઈ રાજસ્થાનનો રણ વિસ્તાર છે, શક્ય છે કે રણ પ્રદેશની અંદર ખનિજ તેલનો ભરપૂર ભંડાર હોય, એના વિશે જાણકારી મેળવવી જોઈએ.
અને જે સંસાધનો મર્યાદિત છે અથવા તો અનવીનીકરણીય છે, એટલે ફરી પાછા પ્રાપ્ત થવાના નથી, તો એનો વૈજ્ઞાનિક ઢબે ઉપયોગ કરવો જોઈએ અને જ્યાં જરૂર હોય ત્યાં જ એ સંસાધનો વાપરવા જોઈએ. બિનજરૂરી બગાડ ન કરવો જોઈએ. કે ભાઈ આપણા ઘરેથી શાક માર્કેટ સુધી આપણે જઈએ કે નજીકમાં રહેતા કોઈ સગા સંબંધીના ઘરે જઈએ તો સાયકલ દ્વારા જઈએ, પગપાળા દ્વારા જઈએ, તંદુરસ્તી સુધરી જશે અને સંસાધનો બચી જશે. નજીકના વિસ્તારમાં જવું હોય ત્યારે વાહનોનો ઉપયોગ ન કરીએ તો આવી રીતે પેટ્રોલ ડીઝલની બચત થઈ શકે છે. તો જે સંસાધનનું પ્રમાણ વધારી શકાય એમ હોય એવા સંસાધનોના વિકાસ માટેના પ્રયાસો પણ કરવા જોઈએ. ચોમાસાની અંદર નદીમાં પૂર આવે ત્યારે પૂર જોવા માટે લોકો એકત્ર થઈ જાય છે, પણ કોઈ એમ નથી વિચારતા કે આ નદી ઉપર ઉનાળામાં ડેમ બનાવી દીધો હોય ગામ લોકોના સહિયારા પ્રયત્નથી, તો એ નદીનું પાણી જે નકામું વહી જાય છે એ પાણી એ જ ગામના લોકોને ઉપયોગમાં આવી શકે. આવી રીતે સંસાધનનું પ્રમાણ વધારવું પડે. જમીનમાંથી નીકળતું પાણી કુવા રિચાર્જ કરી શકાય, બોર રિચાર્જ કરી શકાય. નદીઓનું પાણી ખેતરની બાજુમાંથી પસાર થતો નાનકડો વોકળો કે નદી, એનું પાણી કુવાની અંદર ભરી દેવામાં આવે તો એ પાણી પેટાળમાં જાય, ફરી પાછું ઉપયોગમાં આવે. એટલે આવી રીતે સંસાધનનું પ્રમાણ વધારવું પડે. ઘણા સંસાધનો અત્યારે સસ્તા હોય, સુલભ હોય, સરળતાથી મળી રહેતા હોય, તો એનો મતલબ એવો નથી કે એ સંસાધનોને બેફામપણે વાપરી નાખવા. ભવિષ્યની જરૂરિયાત માટે કરકસરપૂર્વક એને સાચવવા જોઈએ. આડેધડ બેફામ બગાડ કરવો ન જોઈએ. જે સંસાધનો મર્યાદિત પ્રમાણમાં પ્રાપ્ય હોય એને જાળવી રાખવા પડે. ઘણા સંસાધનો એવા છે જે અત્યારે ખૂબ મર્યાદિત પ્રમાણમાં મળતા હોય છે. ખનિજ તેલ છે, કોલસો છે, એની એક મર્યાદા છે, ત્યાં સુધી મળશે, પછી એ ખલાસ થઈ જશે. તે લાંબો સમય સુધી ઉપયોગમાં આવે એવા પ્રયત્નો કરવા જોઈએ અને ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એના વિકલ્પો શોધવા જોઈએ. ખનિજ તેલની અછત ઊભી થાય એટલે ઇલેક્ટ્રિક વાહનો બજારમાં આવી ગયા છે, તો આવી રીતે એના વિકલ્પો શોધવા પડે તો એ સંસાધનો લાંબા સમય સુધી ઉપયોગમાં લઈ શકાય. અને સરકારે પણ સંસાધનોના સંરક્ષણ માટે કાયદા બનાવવા જોઈએ, નિયમો બનાવવા જોઈએ અને એ નિયમોનો કડકાઈપૂર્વક અમલ કરવો જોઈએ, સખ્તાઈથી એનો અમલ કરવો જોઈએ. એટલે સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, આયોજનપૂર્વક ઉપયોગ થાય એના માટે નાગરિકોને પણ એની જાણકારી આપવી જોઈએ.
લોક જાગૃતિ માટેના પ્રયત્નો થાય તો સંસાધનોનો કરકસરપૂર્વક ઉપયોગ થઈ શકે. ચાલો, ત્યાર પછીનો મહત્વનો શબ્દ આપણે સમજી લઈએ, જમીન એટલે શું? ભૂગોળની રીતે તો આપણને ખબર છે કે પૃથ્વીની સપાટીનો ઉપરનો પોપડો એટલે એને કહેવાય જમીન. પણ અહીંયા આપણે જમીનની વ્યાખ્યા જોઈએ કે ભૂપૃષ્ઠ પરના માતૃ ખડક અને વનસ્પતિ દ્રવ્યોના મિશ્રણથી બનતા અસંગઠિત પદાર્થોની સપાટી અથવા પડને જમીન કહેવાય. સૌથી પહેલા અહીંયા હું તમને સમજાવી દઉં કે આ પૃથ્વી છે એક લાવારસ હતી, લાવારસ. પછી કાળક્રમે ધીમે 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 એ લાવારસ ઠર્યો એટલે અનેક પ્રકારના ખડકો અસ્તિત્વમાં આવ્યા. એમાં અગ્નિકૃત ખડકો હતા, અલગ અલગ પ્રકારના ખડકો, રૂપાંતરિત ખડકો અસ્તિત્વમાં આવ્યા. આવા અલગ અલગ પ્રકારના ખડકો અસ્તિત્વમાં આવ્યા. હવે આ ખડકો ઉપર કુદરતી પરિબળોની અસર થઈ, કુદરતી પરિબળો એની અસર થઈ આ ખડકો ઉપર, એટલે પવન હોય, વરસાદ હોય, જીવજંતુ હોય, પશુ પક્ષી હોય, પ્રાણી હોય, એની અસર થઈ આ ખડકો ઉપર, એટલે ખડકોનું ખવાણ થયું, ખડકોનું ધોવાણ થયું. ખવાણ અને ધોવાણ થયું એટલે ખડકોનો ભાંગીને ભૂકો થયો. આ ભૂકાની અંદર રેતી હોય, માટી હોય, કાંકરા હોય, કાંપ હોય, આ બધી વસ્તુ આ ભૂકાની અંદર હોય, એને કહેવાય છે રેગોલિથ. અને એ રેગોલિથની અંદર પાણી ભળે છે, હવા ભળે છે, ત્યારે નિર્માણ થાય છે જમીન. તો આવી રીતે જમીનનું નિર્માણ થાય છે ભાઈ. એટલે માતૃ ખડક એટલે જમીન જેમાંથી અસ્તિત્વમાં આવી છે એ એના માતૃ ખડક કહેવાય. કે ભાઈ અગ્નિકૃત ખડકમાંથી બની છે કે રૂપાંતરિત ખડકમાંથી બની છે, તો એના માતૃ ખડક કહેવાય. તે માતૃ ખડકનો ભૂકો અને વનસ્પતિ દ્રવ્યોના મિશ્રણથી બનતો અસંગઠિત પદાર્થ એને કહેવાય છે જમીન. તો અહીંયા આપણે આ બધી વાત કરી કે ભાઈ ખવાણ થાય છે, ધોવાણ થાય છે, એટલે આ મૂળ ખડકો છે એ તૂટે છે અને મૂળ ખડકોનો ભૂકો થાય છે. એ ભૂકાની અંદર રેતી હોય, માટી હોય, કાંકરા હોય, કાપ હોય, એને રેગોલિથ કહેવાય. રેગોલિથની અંદર પાણીની હવા ભળે એટલે એમાંથી નિર્માણ થાય છે જમીન. હવે જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી, એના પ્રકારો શેને આધારે પાડવામાં આવે છે એની જરાક વાત કરવાની છે. તો જમીન નિર્માણની આખી પ્રક્રિયા અહીંયા આકૃતિ દ્વારા તમને સમજાવવામાં આવેલી છે. આપણે હમણાં વાત કરીએ કે ભાઈ તાપમાનના મોટા તફાવતો, વરસાદ, હિમ, હવા, વનસ્પતિ, જીવજંતુ, એને કારણે જે ખડકો છે એ ખડકોનું ખવાણ થયું, એ ખડકોનું ધોવાણ થયું અને ખડકોના ખવાણ અને ધોવાણ એનાથી જ જમીનનું નિર્માણ થાય છે. અને એ જમીનની અંદર અનેક પ્રકારના અવશેષો, ભેજ, હવા એ બધું ભળેલું હોય છે. તો જે જમીન છે એની અંદર અનેક પ્રકારના કુદરતી તત્વો છે એ ભળેલા હોય છે. કુદરતી તત્વોનું એ મિશ્રણ છે અને જમીન છે તો જ વનસ્પતિનો વૃદ્ધિ અને વિકાસ થાય છે. તો આવી રીતે કંઈક જમીનનું નિર્માણ થયેલું છે. હવે જમીનની ઉત્પત્તિ અને એનો સમયગાળો એ જે તે પ્રદેશની આબોહવાના વ્યાપક અને ગાઢ અસર થાય છે. એટલે અલગ અલગ પ્રદેશોની અંદર અલગ અલગ પ્રકારની જમીનનું નિર્માણ થાય છે. જે પ્રદેશની જે પ્રકારે આબોહવા હોય, ભાઈ રાજસ્થાનની અંદર ગરમ આબોહવા છે તો ત્યાં જમીન અલગ પ્રકારની છે. પંજાબ હરિયાણાની આબોહવા અલગ છે ત્યાં અલગ પ્રકારની જમીન છે. એટલે આબોહવાની સીધી અસર જમીન નિર્માણ ઉપર થાય છે અને જુદી જુદી આબોહવાને લીધે એક જ પ્રકારના માતૃ ખડકમાંથી બનેલી જમીન હોય તો એ પણ અલગ અલગ હોઈ શકે. એક જ પ્રકારના માતૃ ખડકમાંથી બનેલી જમીન હોય પણ એ જમીન ઉપર લાંબા સમય સુધી આબોહવાની અસર થાય તે જમીનની અંદર ફેરફાર થઈ જાય છે. એટલે જ એક જ વિસ્તારમાં અલગ અલગ પ્રકારની જમીનો આપણને જોવા મળે છે. કાંપવાળી જમીન હોય, માટિયાળ જમીન હોય, ગોરાડુ જમીન હોય, રાતી જમીન હોય, એક જ પ્રદેશમાં અલગ અલગ પ્રકારની જમીનો જોવા મળે છે. એનું કારણ એ છે કે એ જમીન ઉપર આબોહવાની અસર થાય છે. તો જમીનના પ્રકારો અલગ અલગ રીતે પાડવામાં આવે છે, એની ચર્ચા પછી કરશું. Thank you.